હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchen માં તમારું સ્વાગત કરું છું. તો અત્યારે બારે માસ ભરવાની વેફર્સની સિઝન ચાલી રહી છે. તો વેફર કેવી રીતે સફેદ રાખવી, જરાય લાલ કે કાળી ના થાય વરસ દરમિયાન, એને આજે હું તમને બધી જ ટીપ્સ આપીશ. તો આ રીતે આપણે બટેટા લેવાના છે. બટેટા જે છે એકદમ કડક અને કઠણ લેવાના છે અને વેફરના બટેટા અત્યારે સિઝનમાં છે એટલે મળતા જ હોય છે. તો આ રીતે બધા જ બટેટાને આપણે સારા પાણીથી વોશ કરી લેવાના છે. તો આ રીતે અહીંયા બે વાર બટેટાને વોશ કરી લેવાના છે. જો તમારા ત્યાં બટેટાના જો વેફરના જે બટેટા મળે છે, જે કટવાળા બટેટા આવે છે એ લેશો તો એનાથી એકદમ સફેદ દૂધ જેવી વેફર બનીને તૈયાર થઈ જશે. તો મેં અહીંયા એ રીતે એકદમ કઠણ બટેટા લઈ લીધેલા છે. એની બટેટાની આ રીતે બધી જ આપણે છાલને કાઢી લેવાની છે. તો તમે જોઈ શકો છો, બટેટું જ્યારે તમે હાથમાં પકડો છો ત્યારે એકદમ કઠણ હોવું જોઈએ. કઠણ બટેકાની જ વેફર એકદમ સારી પડશે અને વધારે પડતા મોટા કે વધારે પડતા નાના નથી લેવાના. આ રીતે મીડિયમ સાઇઝના જ બટેકા લેવાના છે, એની જ વેફર એકદમ સરસ એવી પડીને તૈયાર થઈ જશે. તો મેં અહીંયા બધા જ બટેટાની છાલને આ રીતે કાઢી લેવાની છે. હવે આ રીતે વેફર પાડવાના મશીનથી આપણે વેફરને પાડી લેવાની છે. તો એ ખાસ ધ્યાન રાખવાનું છે, જ્યારે તમે વેફર પાડો છો ત્યારે આ રીતે પાણીની અંદર જ ડાયરેક્ટ વેફર પાડવાની છે. જો તમે નીચે કે પ્લેટ પર રાખીને વેફર પાડશો તો પ્લેટની અંદર રાખશો તો વેફર જે છે એકદમ બ્લેક થઈ જશે. તો આ રીતે પાણીની અંદર જ તરત જ વેફર જાય એ રીતે આપણે મશીનથી વેફરને પાડી લેવાની છે. તો મેં અહીંયા પતલી પતલી સ્લાઇસની અંદર વેફરને પાડી લીધી છે. તો આ રીતે બટેટાને ફેરવતા રહીને વેફરને આપણે પાડી લેવાની છે. તો તમે જોઈ શકો છો, એકદમ આપણી સરસ એવી વેફર તૈયાર થઈ ગઈ છે. તો હવે હું તમને જે ટિપ્સ આપીશ એ ખાસ ધ્યાન રાખજો કે વેફરને જો બારે માસ તમારે એકદમ સફેદ દૂધ જેવી રાખવી હોય અને અંદરથી ખાવામાં પોચી રાખવી હોય તો વેફરને મિનિમમ 8થી 9 પાણીથી તમારે વોશ કરવી પડશે. તો આ રીતે એક પછી એક ટર્ન બાય ટર્ન હું અહીંયા 8 વખત વેફરને ધોઈ રહી છું. તો આ રીતે વેફરને સારી રીતે ધોવાથી, વોશ કરવાથી એના સ્ટાર્ચનું પ્રમાણ નીકળી જતું હોય છે અને એના લીધે વેફર જે છે એકદમ સફેદ દૂધ જેવી તૈયાર થઈ જતી હોય છે. અને આ મારી ટિપ્સથી વેફર બનાવશો તો જે ઘરમાં વડીલો છે એ પણ ખાઈ જશે કે પછી જેને દાંત ના હોય તો પણ એકદમ પોચી રૂ જેવી બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે બધી જ વેફરને આપણે પહેલાં હાથથી મસળી લેવાની છે અને ટર્ન બાય ટર્ન પાણીથી બધી જ વોશ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો, આપણે આજે વેફરની અંદર ફટકડી પણ નથી એડ કરવાના કે પછી કંઈ એડ નથી કરવાના, તો પણ વેફર જે છે આ રીતે સફેદ જ રહેશે. તમે હાથમાં મેં લીધી, તમે જોઈ શકો છો મેં અહીંયા 4 પાણીથી વોશ કરી લીધી છે. તો વેફર જે છે આરપાર દેખાવા લાગી છે, એટલે કે આપણે હાથ પાછળ રાખીએ તો આપણો હાથ દેખાય છે વેફરમાં. એટલી આપણે વેફરને ધોઈ લેવાની છે. 8 વાર ધોવા પછી અહીંયા મેં ગરમ પાણી મૂકી દીધેલું છે. પાણીની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને મીઠું અહીંયા દર વખત જેટલી વાર આપણે બાફીએ છીએ એટલી વખત એક એક વાર ચેક કરી લેવાનું. તમને બીજી વાર વેફરના એડ કરતી વખતે થોડું એવું મીઠું એડ કરવું જરૂરી છે. જો તમે ઉપવાસ માટે જ બનાવતા હોય તો સિંધુ મીઠું જે ખાતા હોય એ પણ તમે એડ કરી શકો છો. હવે આપણે ધોઈને નિતારી લેવાની છે, એ પછી જ વેફરને આપણે એડ કરવાની છે. જો પાણી વેફરમાં હશે વધારે પડતું તો આ જે ગરમ પાણી છે એ ઠંડુ થઈ જશે. તો આ રીતે વેફરને જારાની મદદથી અંદર આ રીતે સેટ કરી દેવાની છે અને 1થી 2 વાર હલાવી લેવાની છે. તો તમે જોઈ શકો છો, વેફર ધોયા પછી આપણી જે વેફર છે એ એકદમ સરસ એવી થઈ ગઈ છે અને ક્લીન થઈ છે. તો 3થી 4 મિનિટ થઈ ગઈ છે, પાણી ઉકળી ગયું છે. આ રીતે નખથી મદદથી પ્રેસ કરવાનું છે. ઇઝીલી વેફર તૂટી જાય તો આપણે એને કાઢી લેવાની છે. આ વેફરને વધારે પડતી ચડવા નથી દેવાની. જો તમે વધારે પડતી ચડવા દેશો તો એનો ભૂકો થઈ જશે અને ખાવામાં મજા નહીં આવે. તો આ રીતે આખી જ રાખવાની છે. બસ ગરમ પાણીમાં એડ કર્યા પછી 3થી 4 મિનિટમાં જ એને કાઢી લેવાની છે. તો જુઓ, આ રીતે તમે વેફર બનાવશો તો તમારી વેફર પણ એકદમ પોચી રૂ જેવી બનશે અને સફેદ દૂધ જેવી બનીને તૈયાર થઈ જશે. હવે એનું બધું જ પાણી નીતરી જાય એ પછી જ આપણે આ રીતે એક પછી એક વેફરની સ્લાઇસને મૂકી દેવાની છે. અહીંયા મેં ઘરમાં જ વેફર સૂકવી છે, કોઈ તડકામાં પણ નથી સૂકવી, તો પણ તમે જોઈ શકો છો કે એકદમ કેવી સરસ સફેદ વેફર આપણી તૈયાર છે. તો આ રીતે એકદમ ઘરની અંદર જ સૂકવી દેવાની છે. તો આ રીતે ચોખ્ખા કપડાની ઉપર વેફરને સૂકવીને જો તમે પંખે સૂકવતા હોય તો પણ સૂકવી શકો છો. તો એકદમ સરસ એવી 8થી 9 કલાકની અંદર વેફર આપણી સુકાઈને તૈયાર થઈ જશે. તો જો આ રીતે એક પછી એક બધી જ વેફરને આપણે અહીંયા પાથરી દેવાની છે. વેફરમાં આ સ્ટેપ પણ જરૂરી છે કે જો તમે તડકે સૂકવો તો પણ વેફર સફેદ નથી થતી. ઘણી લેડીઝનો પ્રશ્ન હોય છે કે તડકે સૂકવ્યા છતાં પણ વેફર નથી સારી થતી. તો આજે તમે ઘરમાં સૂકવી છે તો હું તમને આના પછીનું રિઝલ્ટ બતાવીશ કે સુકાઈને કેવી સફેદ વેફર થઈ છે. તો બધી જ વેફરને મેં અહીંયા સૂકવી લીધી છે, તમે જોઈ શકો છો. તો આ રીતે તમે જેટલા બટેટાની વેફર બનાવો એને આ રીતે જ આ પ્રોસેસમાં જ બનાવવાની છે. તો એક દિવસમાં સુકાઈ ગઈ છે તો મેં તમને બતાવી. હવે તમે જોઈ શકો છો, આ વેફર કમ્પ્લીટ આપણી 100% સુકાઈ ગઈ છે. તો વેફર આપણી સુકાતા પણ તમે જોઈ કે એકદમ સફેદ દૂધ જેવી વેફર આપણી તૈયાર થઈ ગઈ છે. ઘરમાં સૂકવી છે, જરાય તડકો પણ નથી આપ્યો તો પણ એકદમ સરસ થઈ છે. અને જો તમને એવું લાગે કે ઘરમાં સૂકવ્યા પછી થોડો એવો તડકો આપવાની જરૂર છે તો તડકે તમે અડધો કલાક કલાક રાખી શકો છો. આ રીતે ગરમા ગરમ તેલની અંદર આપણે તળી લેવાની છે. તો તમે જોઈ શકો છો, તળાતા જ એકદમ વેફર જે છે એ કલર જ તમને ખબર પડી જાય કે કેવી ફટકડી વગર જ અને તડકે સૂકવ્યા વગર એકદમ સરસ એવી પોચી અને સફેદ દૂધ જેવી વેફર આપણી તૈયાર છે.
તો આ રીતે હાથની મદદથી પ્રેસ કરીએ તો એકદમ પોચી વેફર આપણી બની ગઈ છે. તો મારી આ બધી જ ટીપ્સ સાથે તમે પણ ઘરે બટેટાની વેફર બનાવજો, બહારના પેકેટની પણ વેફરને ભૂલી જશો. તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો, આવી જ વેફર બનીને તૈયાર થઈ જશે. અને હા, મારા વીડિયો જોતા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવી અવનવી વાનગીઓના રેસીપી ત્યાં નોટિફિકેશન તમને મળતા રહે. Thank you for watching. મળીએ આપણે નેક્સ્ટ વીડિયો.